વેકેશનનો સમયગાળો પૂરો થઈ રહ્યો છે અને સ્કૂલો આજથી ચાલુ થઈ ગઈ છે, ત્યારે થોડા દિવસ પહેલા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડને લઈ અને રાજ્ય સરકાર તેમજ આરટીઓ દ્વારા સ્કૂલ વાનના સંચાલકો ઉપર અલગ અલગ નિયમો થોપી બેસાતા સંચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આરટીઓ દ્વારા કરેલા નિયમનો સ્કૂલમાં સંચાલકો દ્વારા જણાવાયું કે નિયમો ગેરવ્યાજબી છે અને મીડિયા સમક્ષ સરકાર પાસે આ નિયમ પરત ખેંચવાની માંગ કરી હતી.
હવે અમે અત્યારે એવી દુવિધામાં છીએ કે ચલાવી કે ન ચલાવી, કારણ કે આરટીઓના નિયમ પ્રમાણે તો અમે ગાડી ચલાવવા જઈએ તો બાકડા ઉપર જે સીટિંગ છે અમારું એની ઉપર એ લોકો દંડ કરવાના છે. જે મંજૂરી ગવર્મેન્ટમાંથી મળેલી છે કે બાકડાઓનું સીટિંગ રાખવાનું છે, જેની પિટિશન દાખલ થઈ ગયેલી છે અને તેમ છતાં એનો જજમેન્ટે આવી ગયેલું છે.
કેટલા લોકો અત્યારે આ વ્યવસાય સાથે સંકળાયેલા છે, કેટલા પરિવારો નિર્ભર છે?
મિનિમમમાં મિનિમમ ચાર હજારથી ઉપર વાનું ચાલે છે.
શું માંગ છે તમારી હવે?
એક બાકડા ઉપર રાખવા દઈએ અને બાકડામાં જ પાસિંગ થાય, ટેક્સી પાસિંગ કરી દઈએ. બીજા સિટીમાં થઈ ગયું છે, અમદાવાદમાં થઈ ગયું છે, બરોડામાં થઈ ગયું છે, સુરતમાં થઈ ગયું છે, બધાય સિટીમાં બાકડા ઉપર જ થયું છે અને રાજકોટમાં એક મનાઈ છે.
કેટલા બાળકોને બેસાડવાની છૂટ આપી છે સરકારે
સાત પ્લસ વન હોય તો ચૌદ બાળકોને બેસાડવાની છૂટ છે.
અને કેટલા બેસાડો છો અત્યારે તમે?
પણ અત્યારે તો અમારે જે ચૌદ પંદર જે છોકરા બેસાડીએ છીએ તો એ બાકડાનું સીટિંગ હોય છે, તો કંપનીની સીટિંગમાં તો ન ચૌદ છોકરા બેસી શકે, એનો નિયમ છે, તો કેવી રીતે બેસાડી શકવા ચૌદ છોકરા એ કંપનીની સીટોમાં?
તંત્રને રજૂઆત કરી હતી અગાઉ?
તંત્રને અમે લગભગ ઓછામાં ઓછી ચાર વાર રજૂઆત કરી. હવે ખપેટ સાહેબ પાસે રજૂઆત કરી હતી, એવડે રજા ઉપર જતા રહ્યા છે અત્યારે. ત્યાર પછી આવ્યા છે મોરબીથી અને ચાર્જ સોંપેલો છે, એ સાહેબને પણ રજૂઆત કરેલી છે, પણ અત્યારે અમારી આ માંગ મંજૂર થતી નથી.
હવે શું કઈ રીતનો વિરોધ રહેશે તમારો માંગ સંચાલક?
હવે જ્યાં સુધી આ ન થઈ શકે તો ત્યાં સુધી અમે કેવી રીતે આ વાહન ચલાવશું એની જ દુવિધામાં છીએ અત્યારે. હવે અમારું એસોસિએશન શું નક્કી કરે છે એની માથે આખું ડિપેન્ડ રહેશે.